વલસાડ જિલ્લાના એસપી તરીકે પહેલી ઓગસ્ટે ચાર સંભાળ્યા બાદ એકત્રીસમી જાન્યુઆરી સુધીમાં મારા છ મહિનાનો કાર્યકાળ પૂરો થયો છે જ્યારે મેં ચાર સંભાળ્યો ત્યારે સૌથી અગત્યની વસ્તુ જે સીઆઈડી ક્રાઇમના જે મિસિંગના આંકડાઓ અમે જ્યારે જોયા ત્યારે ખબર પડી કે ફક્ત વલસાડ જિલ્લો જ એવો છે જે જિલ્લામાં થી વધારે અઢાર વર્ષથી ઉપરના વ્યક્તિ ગુમની કમ્પ્લેટ થયેલી છે અને એની સાથે સાથે અપહરણ થયેલા બાળકોની સંખ્યા એકસો પાંચથી વધારે આ અપહરણ થયેલા બાળકોમાં એવા બાળકો પણ સામેલ કરેલા હતા જે પોતાની માતા સાથે બાળકો જતા રહેલા હતા એટલે ગુમ અને અપહરણ એવા બાળકો સોથી વધુ બાળકો અને સાડી સાતસોથી વધુ અઢાર વર્ષથી વધુ વ્યક્તિઓ ગુમ થયેલાના પેપર ઉપર કમ્પ્લેન દાખલ થયેલી હતી આ અનુસંધાને પહેલી ઓગસ્ટથી જ અમે એક અભિયાન આખું શરૂ કર્યું હતું જેમાં અમારો ટાર્ગેટ હતો કે આ મિસિંગ બાળક હોય કે વ્યક્તિ હોય એ કઈ જગ્યાએ છે એને શોધી કાઢવા અને જે ફરિયાદી છે એમને એમના મિસિંગ બાળક કે એમના વડીલ છે પેરેન્ટ હોય માતા હોય પિતા હોય પત્ની હોય એને શોધીને એમના વડીલને જાણ કરવી એમના કમ્પ્લેનને ફરિયાદીને જાણ કરવી આ અનુસંધાને સૌથી પહેલા એમઓબી દ્વારા આખો એક ડેટા કમ્પાઇલ કરવામાં આવ્યો હતો આખું ફોર્મેટિંગ તૈયાર કરીને સમગ્ર જિલ્લાના તમામ ગુમ અપહરણ બાળકો અને વ્યક્તિઓના જે ડેટા અને તપાસના કાગળિયાઓ હાથ પર લેવામાં આવ્યા હતા દરેકે દરેક પોલીસ સ્ટેશનમાં આવી હતી આની અંદર ગૂમ થયેલા જે કે તપાસના કાગળિયાઓ છે ગુમ વ્યક્તિઓના બે થી માંડીને આજ સુધીના ચૌદ વર્ષના છેલ્લા એ તમામ કાગળિયાઓ બે ના પણ ગૂમ વ્યક્તિઓ જે હતા એના તમામ કાગળિયાઓ છેલ્લા વીસ પચીસ તમામ ગુમ વ્યક્તિને કાગળિયા શોધવામાં આવ્યા હતા એ કાગળિયામાં જે કમ્પ્લેનનો ફોન નંબર હતો એ ફોન નંબર પર એનો ચેક કરવામાં આવ્યો હતો ફોન નંબર અન્ય વ્યક્તિને સોંપી દેવામાં આવ્યો હોય મળી આપે નેટવર્ક આપી દીધું હોય તો એ વ્યક્તિના આઈએમઈએને ટેસ્ટ કરવામાં આવ્યા હતા અને એના આધારે એનો મોબાઈલ નંબર શોધવામાં આવ્યો હતો નવો કમ્પ્લેનન્ટનો સાથે સાથે જો વ્યક્તિ ગુમ હોય એનો ફોન નંબર કે અપહરણ થયેલું કોઈ બાળક એનો ફોન નંબર કે કંઈ મળી આવે એનો ટ્રેસ કરવામાં આવ્યો હતો અને રાજ્યભારના જે બાળકો અને રાજ્યભારના જે વ્યક્તિઓ હતા એને શોધવા માટે જે તે રાજ્યના જે તે કન્સન્ડ જિલ્લાના એસપી એ કન્સન્ડ ગામડાના સરપંચ અને એસએસઓ સાથે સંપર્ક કરવામાં આવ્યો હતો અને ખૂબ મોટી સફળતા આ અભિયાનમાં મળી છે ફક્ત એક જ મહિનાના જાન્યુઆરી મહિનામાં વીસ જેટલા ગુમ અને અપહરણ થયેલા બાળકો દસ પુરુષ દસ છોકરા અને દસ એમ વીસ જેટલા ગુમ અપહરણ બાળકો શોધી કાઢવામાં સફળતા મળી છે અને સાહીઠ પુખ્ત વયના વ્યક્તિઓ જેમાં ચાલીસ સ્ત્રીઓ અને વીસ પુરુષો એમ કુલ એસી ગુમ થયેલ વ્યક્તિ અને બાળકોને શોધી કાઢવામાં સફળતા મળી છે આ જ રીતે ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં સમગ્ર એક વર્ષની અંદર નવ્વાણું જેટલા અપહરણ થયેલા અને ગુમ થયેલા બાળકો શોધી કાઢવામાં સફળતા મળી હતી ખૂબ મોટો એક સફળતા વલસાડ જિલ્લા પોલીસ વલસાડ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનો મળી છે ખાસ કરીને વાપી ટાઉન પોલીસ સ્ટેશન જ્યાં વધારે પડતો મેટ્રોપોલિટન કલ્ચર છે વાપી ને ડુંગરા જ્યાં સૌથી વધારે સંખ્યા અમારા અપહરણ ગુમની છે ત્યાંના ડીસ્ટાફના લોકોની ખૂબ જ સારી કામગીરી છે જેના કારણે આ મોટી સફળતા મળી છે આગામી સમયમાં પણ અમારું આજે ગુમ થયેલા વ્યક્તિઓને શોધી કાઢવાનું અભિયાન ચાલુ રહેશે અને એની અંદર અમને મીડિયા મિત્રોનો પણ ખૂબ જ સારો સપોર્ટ મળી રહ્યો છે મીડિયા દ્વારા મીડિયામાં આપેલી જાહેરાતના કારણે ઘણા બધા કિસ્સામાં અમને રેલવે સ્ટેશન ઉપરથી બસ સ્ટેશન ઉપરથી કઈ અલગ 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 પબ્લિક પ્લેસીસ ઉપરથી મીડિયામાં જે જાહેરાત આપી એના આધારે પણ વ્યક્તિઓ બાબતે અમને માહિતી પબ્લિકના માણસો દ્વારા મળી છે અને એના આધારે પણ બાળકો અને વ્યક્તિઓ શોધવામાં અમને સફળતા મળેલી છે યુનિક કેસ આપને વાત કરીશું બે હજાર બારમાં એક માતા સાથે બે બાળકો મિસ થઈ ગયેલા હતા કમ્પ્લેનન્ટની શોધખોળ અમે ચાલુ કરી તો અમને ખબર પડી કે કમ્પ્લેનન્ટે બે હજાર ચૌદમાં સુસાઈડ કરેલો છે પરંતુ બે હજાર બારના બારથી આજ દિન સુધી છેલ્લા બાર વર્ષથી કાગળ ઉપર એ વ્યક્તિઓ અમારા કાગળ પર મિસિંગ બોલતા હતા માતા સાથે બે બાળકો દીકરો અને દીકરી એના ફરિયાદીના જે જે ગુમ જે મરણ ગયો તો ફરિયાદી એના પિતાનો સંપર્ક કર્યો જે ગુમ થયેલી માતા હતી એનો સંપર્ક કરવા માટે અમે એના પપ્પાનો સંપર્ક કર્યો એના આધારે અમે લંડનમાં એમના ભાઈનો સંપર્ક કર્યો અને ચાર દિવસ પહેલાં જ અમે એમના ભાઈના થ્રુ એ જે ગુમ થયેલી મહિલા હતી એના બે બાળકો સાથે શોધી કાઢી છે ગુમ થયેલી મહિલા અમને મદ્રાસમાં મળી છે એના બાળકોમાંથી એક બાળક અત્યારે મુંબઈમાં હાલ નોકરી કરી રહ્યું છે એડલ્ટ છે હવે અને બીજું જે બાળક છે એ લંડનમાં એના મામા સાથે રહે છે એટલે અમારા જેટલા પણ ગુમ વ્યક્તિઓ હતા એ તમામ ગુમ વ્યક્તિઓને શોધવા માટે ખૂબ મોટું એક આ અમને સફળતા મળી છે એ જ રીતે તાજેતરમાં જ હમણાં દસ દિવસ પહેલાં એક ઓગણીસ વર્ષનો છોકરો ડુંગરા પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં ઘર છોડીને ભાગી ગયો હતો એના માતા અમને રૂબરૂ મળવા આવ્યા હતા એમાં પણ સીસીટીવી ફૂટેજીસ બસ સ્ટેશનના ફૂટેજીસ રેલવે સ્ટેશનના ફૂટેજીસ મીડિયામાં આપેલી જાહેરાત એના આધારે એ ઓગણીસ વર્ષનો દીકરો જે છે અમને પંજાબમાંથી મળી આવ્યો છે એની માતા સાથે ભણવા બાબતે કંઈક તકરાર ચાલતી હતી એના કારણે ઘર છોડીને ભાગ્યો હતો અને ફક્ત છન્નું કલાકના ગાળામાં અમે છે એક પંજાબથી એ છોકરાને અમે પરત એની માતાને અપાવેલો છે